તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. અપડેટ આપને જણાવી દઈએ, એક દેશ એક ચૂંટણી બિલને કેબિનેટની મંજૂરી મળી ગઈ હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. આગામી સપ્તાહે સંસદમાં બિલ પસાર થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. એક દેશ એક ચૂંટણી બિલને કેબિનેટની મંજૂરી મળી ગઈ હોવાની વાત અત્યારે હાલ સામે આવી રહી છે. સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર આગામી સપ્તાહે સંસદમાં બિલ પસાર થવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. એક દેશ એક ચૂંટણી બિલને લઈ અને ઘણા બધા વિવાદ પણ જોવા મળી રહ્યા હતા. તેને લઈને કહી શકાય કે વિપક્ષ અને સત્તાધારી પક્ષ વચ્ચે પણ મતભેદો જોવા મળી રહ્યા હતા. ત્યારે આ બધાની વચ્ચે અત્યારે હાલ જે સમાચાર સૂત્રો તરફથી પ્રાપ્ત થઈ રહ્યા છે તે પ્રમાણે કેબિનેટને મંજૂરી મળી ગઈ છે એક દેશ એક ચૂંટણી બિલ માટે. ત્યારે હવે આવનારા દિવસમાં આ બિલ જે છે તે સંસદમાં પસાર થવાની પણ સંભાવના છે. તો આગામી સપ્તાહે સંસદમાં પણ એક દેશ એક ચૂંટણી બિલને પસાર કરવામાં આવી શકે તેમ છે, પરંતુ એ પહેલા અત્યારે હાલ કેબિનેટમાં આ બિલ જે છે તે પસાર થઈ ગયું છે. તો અત્યારના હાલના સમાચાર સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર એક દેશ એક બિલ કેબિનેટને મંજૂર કેબિનેટની મંજૂરી મળી ગઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. આગામી સપ્તાહે સંસદમાં આ બિલ રજૂ કરવામાં આવી શકે છે. તો એક દેશ એક ચૂંટણી એટલે આખા દેશમાં એક સાથે એક દિવસે તમામ પ્રકારની ચૂંટણી યોજવી. ભારતના સંદર્ભમાં જોઈએ તો લોકસભાની ચૂંટણીની સાથે તમામ રાજ્યની વિધાનસભાની ચૂંટણી પણ યોજાવાની હોય. સાથે સાથે સ્થાનિક સંસ્થાઓ એટલે કે નગર નિગમ, નગરપાલિકા, નગર પંચાયત, ગ્રામ પંચાયત, આ તમામ ચૂંટણીઓ પણ સાથે થવી જોઈએ. તમામ ચૂંટણીઓ એક જ દિવસે અથવા અમુક દિવસોની નિશ્ચિત સમય મર્યાદામાં થઈ જાય એ સિસ્ટમને કહેવાય છે એક દેશ એક ચૂંટણી, એટલે કે વન નેશન વન ઇલેક્શન. દેશમાં છાશવારે ક્યાંક ને ક્યાંક ચૂંટણીઓ જે છે તે થતી જ રહે છે. વારંવારની ચૂંટણીઓ વિકાસને અવરોધે છે. તેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણી સાથે જ રાજ્યની વિધાનસભાની ચૂંટણીઓ કરાવવાનો આગ્રહ કરી રહ્યા છે. વડાપ્રધાને આ વર્ષે પંદર ઓગસ્ટના રોજ સ્વતંત્રતા દિવસની ઉજવણી દરમિયાન લાલ કિલ્લા પરથી આપેલ ભાષણમાં પણ એક રાષ્ટ્ર એક ચૂંટણીની હિમાયત કરી હતી. તેમણે દેશના તમામ રાજકીય પક્ષોને દેશની પ્રગતિ માટે આ દિશામાં આગળ વધવાનો અનુરોધ કર્યો હતો.